વડોદરા શહેરમાં પાલિકાની રિવ્યુ બેઠકમાં વિશ્વામિત્રી વિવિધ વિકાસ કામો અને પ્રગતિ પર સમીક્ષા કરવામાં આવી હતી બેઠકમાં વિશ્વામિત્રી પ્રોજેક્ટ અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી મ્યુનિસિપલ કમિશનરે પ્રોજેક્ટને ઝડપી અને સારી રીતે પૂર્ણ કરવા માટે અધિકારીઓને સૂચનાઓ આપી હતી આ સાથે અન્ય મહત્વપૂર્ણ વિકાસ પ્રોજેક્ટ્સની અડચણો તેને તેને દૂર કરવા અંગે પણ વિચારણા થઈ હતી બેઠક દરમિયાન શહેરના ઇન્ફ્રાસ્ટ્રક્ચર સફાઈ પાણી પુરવઠા વિભાગ માર્ગ સુવિધા અને અન્ય પ્રોજેક્ટ્સ પર પણ ચર્ચા કરવામાં આવી હતી અધિકારીઓએ કામકાજની પ્રગતિ અંગે અહેવાલ રજૂ કર્યો હતો અને મ્યુનિસિપલ કમિશનરે પ્રોજેક્ટ્સ સમય મર્યાદામાં પૂર્ણ થાય તે માટે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું તથા અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપી કે શહેરના વિકાસ કામો ઝડપથી અને ગુણવત્તાપૂર્ણ રીતે પૂર્ણ થાય તે સુનિશ્ચિત કરવું કોર્પોરેશનની માર્કેટ ઓફિસમાં અમારી બધા અધિકારીઓ સાથેની જે બેઠક હોય છે દર એ બેઠક આજે કરવામાં આવી અને જે મુખ્ય મુદ્દા આવ્યા એમાં ખાસ કરીને જે વિશ્વામિત્રી પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત રવિવારે થયું છે વિશ્વામિત્રી નદીનું રિવાઇવલ અને એને ડિસેલ્ટિંગ કરવાનું એ ઝડપથી ચાલુ થઈ અને એક્સપીડેટલી કામ ચાલુ થાય એની બધી પ્લાનિંગની ચર્ચા થઈ છે સાથોસાથ જે બીજા તળાવો ઊંડા કરવાનું પ્રતાપપુરા આજવા ચાલે છે એની પણ ચર્ચા થઈ છે દેણા તળાવની પણ ચર્ચા થઈ સિટીની આજુબાજુના કાંસોનું જે સફાઈ ચાલી રહી છે એની પણ ચર્ચા થઈ પ્રી મોન્સૂન પ્લાનિંગની ચર્ચા થઈ છે ઉપરાંતમાં જે બીજા અમારા મુદ્દાઓ હોય છે માર્ચ એન્ડિંગ છે તો જે કેટલો એક્સપેન્ડિચર થવાનો છે આ વખતે એની પ્રોજેક્ટ વાઈઝ સમીક્ષા થઈ છે સાથોસાથ જે ટેક્સની ઇન્કમ આવવાની છે એમાં ઝડપ લાવી અને કઈ રીતે સો ટકા જે ગયા ગત વર્ષ આ વર્ષના જે બજેટમાં ધાર્યું હતું એટલે ગયા વર્ષે જે ડ્રાફ્ટ બજેટ હતું એમાં જે ધાર્યું હતું એ પ્રમાણે જે ટેક્સ લાવવાનો હતો સાતસો ચોવીસ કરોડ એ કઈ રીતે આવે નેક્સ્ટ જેવીસેક દિવસ બાકી રહ્યા છે એમાં એ બાબતે ચર્ચા થઈ છે એટલે સમગ્ર રીતે બીજા વિકાસના કામોની પણ ચર્ચા થઈ છે અને આજે મંગળવારની રૂટિન મીટિંગ હતી એ અત્યારે અમે બધા અધિકારીઓ જોડે કરીશું દહેણામાં જે દેણા લેક બનાવવાનું કામ છે લગભગ પચીસ ટકા કામ પચીસ ટકા સુધી અમે પહોંચ્યા છીએ આજવા અને પ્રતાપપુરા લગભગ બે ત્રણ ટકાની આજુબાજુ છે અને બિકોઝ ઓફ હોળીની રજા છે એટલે થોડું મંદ ગતિએ ચાલશે પણ પછી સ્પીડ પકડાશે એ જ રીતે જે વિશ્વામિત્રી નદીને જે રિવાઇવલનો પ્રોજેક્ટ અમે હાથ ઉપર લીધો છે એનું ખાતમુહૂર્ત થયું છે એટલે દરેકે દરેક સેક્શનમાં બધા જે બધા અમારા ઝૂ અમારા વોલન્ટિયર્સ ફાયર મજૂરો કોન્ટ્રાક્ટરના માણસો એ બધાનું વિઝિટ ચાલે છે અત્યારે બે દિવસ અને એ વિઝિટ થશે પછી હોળી પછી એમાં ગતિ પકડાશે જોડે જોડે અત્યારે અમે જે એક્ટિવિટી વિશ્વામિત્રી ડિસેલ્ટિંગની લીધી છે એમાં ખાસ કરીને જે ડેબ્રિજ પોઈન્ટ છે એને એને દૂર કરવાનું હવે આજથી અથવા આવતીકાલ સવારથી ચાલુ થશે એટલે હોળી દરમિયાન મંદ ગતિએ આ કામગીરી ચાલશે ને પછી રિવરની અંદર બહુ સ્પીડીમાં જે ડિસિલ્ટિંગ કરવાની કામગીરી છે એ ચાલુ થશે એ જ રીતે શહેરોના તળાવો પણ ઊંડા થઈ રહ્યા છે લગભગ જે વાંસ તળાવનું ખાતમુહૂર્ત અમે કર્યું હતું એ લગભગ વીસ ટકાની આજુબાજુ એ કામની પ્રગતિ થઈ છે રેન વોટર હાર્વેસ્ટિંગના કામો જે ચાલુ ચાલુ છે એમાં બી લગભગ પાંચસોની સામે દોઢસો જેટલા જે જે વેલ બનાવવાના છે એ કામગીરી પૂર્ણ થઈ છે વેલ બનાવવાની કામગીરી પૂર્ણ થઈ છે એટલે દરેકે દરેક કામગીરી અત્યારે ગતિમાં છે પણ હોળી પછી એમાં સ્પીડઅપ આવશે હા એટલે જે છેલ્લી ઘડીનું આમ તો બધું પ્લાનિંગ થયું છે પણ ઘણા કામો આપને કીધું એ પ્રમાણે ગતિમાં પણ છે પણ જે વિશ્વામિત્રી નદીમાં જે ડિસેલ્ટિંગની વાત છે એમાં એકદમ જે માઇન્યુટીઝ પ્લાનિંગ કરવાનું હોય એને આખરી ઓ રહ્યો છે એટલે હોળી પછી તાત્કાલિક ખૂબ જ ઝડપભેરે કામ કરી શકીએ એના માટે પણ આમાં આજે ચર્ચા ખાસ છે અમે અમારા જૂન મિસ્ટર પ્રત્યુષ ફોરેસ્ટ અને વોલેન્ટિયર્સ એમને જોડે રાખીને જે જ્યાં મેક્સિમમ પ્રમાણમાં મગરો છે એને મેં અગાઉ પણ કીધું છે એનું અમે ડિમાર્કેશન ચાલુ કર્યું છે નેક્સ્ટ એક કે બે દિવસમાં ડિમાર્કેશન અમારું થશે એ ઝોનને બાકાત તમે રાખશો અત્યારે ડિસેલ્ટિંગ કરવામાંથી એટલે જ્યાં બહુ મગર તો આખા રિવરમાં મગર છે પણ જ્યાં ઓછા હશે અથવા જ્યાં નહિવત છે ત્યાં ઝડપથી કામગીરી કરશું જ્યાં વધારે છે એને અત્યારે નથી કરતા એના છેલ્લા તબક્કામાં મીટિંગ સિઝન પતી જાય અથવા છેલ્લા તબક્કામાં ઓછી મશીનરી અને વધારે મેન્યુઅલ વીમાં મેં એમ